સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતે કર્યા મહાદેવના જળાભિષેક. મહાદેવના દર્શન કરી દુધાત પહોંચ્યા સાવરકુંડલા પાલિકા કચેરીએ. કોંગી કાર્યકર્તાઓ હાથમાં બેનર સાથે પાલિકા કચેરીએ રેલી સ્વરૂપે પહોંચ્યા. પાલિકાના ટેક્સ માફ કરો, ખાડાપુરોના સૂત્રોચ્ચાર કરતા પ્રતાપભાઈ દુધાત. પ્રતાપભાઈ દુધાતે પાલિકા કચેરીમાં હલ્લાબોલ સાથે કર્યા સૂત્રોચ્ચાર. ટેક્સ વધારો, માર્ગોના ખાડા પૂરવા સહિતના ભ્રષ્ટાચાર કરતા ભાજપ સત્તાધીશોને શાનમાં સમજી જવાની ચીમકી આપતા પ્રતાપભાઈ દુધાત. રાષ્ટ્રીયકૃત બેંકો 9% વ્યાજ લે, પણ સાવરકુંડલા પાલિકા 18% વ્યાજ વેરો વધારતા દુધાત થયા રોષિત. પાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસરને પાઠવ્યું આવેદનપત્ર.
ક્યારે નગરપાલિકાનું પાણી પણ નથી પીધું, ક્યારે ચા પણ નથી પીધી. ત્યારે અહીંયા કેટલા ખોટા બિલ નખાય છે, કોના કોના વાવસર ફાટે છે, કેટલો ભ્રષ્ટાચાર હાલે ધ્યાન બારું નથી. પણ જાહેર જીવનની અંદર એક અમારી ફરજના ભાગરૂપે અમે જ્યારે નૈતિકતાની સાથે કામ કરતા હોય ત્યારે અમે સમજદારીપૂર્વક કામ કરતા હોય કે સત્તાધીશો કામ કરતા એને ડિસ્ટર્બ ન કરવા, એ મારો વ્યક્તિગત એક સમજદારીનો ભાગ છે. પણ એવું ના સમજે કે બાપાની પેઢી છે.
સાહેબ, આ લોકોએ એવો ભ્રષ્ટાચાર કર્યો બાંધકામની અંદર ગ્રીન.
સાવરકુંડલા નગરપાલિકાનું નિર્માણ આઝાદી પછી સૌરાષ્ટ્રની અંદર સૌપ્રથમ કોઈ નગરપાલિકા બની હોય તો સાવરકુંડલા નગરપાલિકા બની છે. સત્તાધીશો, ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ હાથા બની આ ગામને ત્રાહિમામ કર્યું છે. અમારે અધિકારી ઉપર આરોપ ન લગાવવો જોઈએ, પણ છૂટાયેલા જનપ્રતિનિધિના પોપટ બનીને કામ કરતા અધિકારીઓ શાનમાં સમજે. આ ગામની ઉપર ટેક્સીસનું વ્યાજ 18%, બેન્કિંગ વ્યાજ છે 9%. આ નગરપાલિકા પોતાની મનસ્વી પ્રકૃતિ પ્રમાણે કામ કરી રહી છે. ગટરો ગામની અંદર ઉભરાઈ રહી છે. ગામની અંદર લોકો ત્રાહિમામ છે. ખાડાઓ એટલા બધા પડ્યા છે કે ઓછામાં ઓછા 10થી 12 લોકોએ છેલ્લા 2 વર્ષમાં મૃત્યુ પામ્યા છે. ત્યારે કોંગ્રેસ પરિવારની આ ટીમ મારફત, નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ મારફત ભ્રષ્ટાચારનું બોરિંગ બનેલી આ નગરપાલિકાની અંદર આપને આવેદનપત્ર આપવા આવ્યા છે, ત્યારે આપના મારફત આપના ચીફ અને રાજ્યપાલ અને મુખ્યમંત્રી સુધી અમારું આવેદન જાય કે આ ત્રાહિમામ ગામને મુક્તિ અપાવવામાં આપ લોકો અમને મદદ કરો. આવનાર દિવસોની અંદર જો આ વ્યાજ માફી કરવામાં નહીં આવે તો નગરપાલિકાને અમે તાળાબંધીનો કાર્યક્રમ આપવાના છે. આ અલ્ટિમેટમના ભાગરૂપે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તાત્કાલિક આ ગામને ટેક્સના વ્યાજમાંથી મુક્તિ આપવામાં આવે. ગરીબા એટલા હદે વધી છે કે લોકોને એક ટક જમવાના પણ તકલીફ પડી રહી છે, ઘર હકાવવાના પણ ફાફા છે. તમે જે તારીખે બિલ કાઢો છો, એક વર્ષની અંદર કોઈ પણ હાઉસ ટેક્સીસ વાળો ટેક્સ ભરી શકે એવો એક કાયદો છે, ત્યારે તમારી પ્રકૃતિ પ્રમાણે તમે જે કામ કરી રહ્યા છો અને નગરપાલિકાના અમુક સત્તાધીશો, નગરપાલિકાના અમુક અધિકારીઓ એના બાપુજીની પેઢીઓ એમ કામ કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પરિવાર અલ્ટિમેટમ આપે છે ને આવનાર દિવસોમાં જો શાનમાં નહીં સમજો તો નગરપાલિકાના ચીફ સાથે સૌને હું તાળાબંધી કરીશ. એનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને વ્યાજ મુક્તિ મળવી જોઈએ, ગામની ગટરો સાફ થવી જોઈએ અને તાત્કાલિક ધોરણે ખાડા પુરાવા જોઈએ. કોંગ્રેસ પરિવાર મારફત આપને આવેદન આપીએ.
આમ તો દર વર્ષે રિદ્ધિ સિદ્ધિ મહાદેવના શ્રાવણ મહિનામાં અમારી પરિવાર ટીમ મારફત કોંગ્રેસ પરિવારના અશુભાઈને આખી કિરીટ દાદાથી લઈને હિતેશભાઈ બધા જ અમે લોકો દર્શન કરતા હોય, પણ આ વખતે અભિષેકથી શરૂઆત એટલા માટે કરી કે બેફામ બનેલા સત્તાધીશો અને આ હું જે નગરપાલિકાના પ્રાંગણમાં ઊભો છું, આખું ગામ ત્રાહિમામ છે, ગામ પોકારી રહ્યું છે કે આમાંથી અમને મુક્તિ આપો. ત્યારે કોંગ્રેસ પરિવારે હંમેશા કોઈ પણ ખોટા કાર્યની આગેવાની લીધી છે ને એના ભાગરૂપે આજે આવેદનની મુદ્દાઓમાં 18% હાઉસ ટેક્સની ઉપર વ્યાજ. હું આ મીડિયા મારફત સરકારને પૂછવા માગું છું કે એક બાજુ ગૃહમંત્રી વ્યાજખોરોને જેલમાં પૂરવાની વાતો કરે છે, બેન્કિંગ વ્યાજ 8%, 9%, 18% એટલે પઠાણી વ્યાજ થયું ગણાય, તો શું આ નગરપાલિકાના ચીફ નગરપાલિકાના પ્રમુખને જેલમાં પૂરવાનું કામ કરશે ખરા? આ ટેક્સીસ માફ નહીં થાય તો આવનાર દિવસોમાં આ ગામના આગેવાનો લઈ અને ચીફ ઓફિસર સહિત બધાને જેલમાં પૂરમ તાળાબંધી નગરપાલિકાની કરવામાં આવશે. ખાડા પૂરવા જરૂરિયાત છે. ઘણા લોકોએ આ રોડ ઉપર જીવ ગુમાવ્યા છે, ત્યારે ગટરું ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે, ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક આ પ્રયત્ન કર્યો છે. સત્તા અહીંયાથી લઈને દિલ્હી સુધી સરકાર ભારતીય જનતા પાર્ટીની, ત્યારે સરકારના બનેલા પોપટ બનીને બેઠેલા અધિકારીઓ મજા આવે એમ વાવસર ફાડે છે, મજા આવે એમ લોકોને બિલ ચૂકવે છે, ભ્રષ્ટાચારથી ખોટા પેટ્રોલ ડીઝલોના બિલ ચૂકવાય છે, કોઈની ઓફિસોના બિલ ચૂકવાય છે. ત્યારે શાનમાં સમજાવવા આવ્યા છે. આવનાર દિવસોમાં જો આ વાત સમજણપૂર્વક નહીં સમજાય તો શેરી અને મહોલ્લા સુધી આ વાતને લઈ અને જનજાગૃતિ સાથે આવનાર દિવસોમાં નગરપાલિકાને ફરી વખત તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે.